નમસ્તે દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે આજે સુપ્રીમ કોર્ટમાં મુદત હતી અને એના અગાઉ ચૂંટણી કમિશનર સાહેબે પોતાની પાસે જે યાદી ગુપ્ત ચૂંટણી દાતાઓની હતી તે સોંપી દીધી હતી અને વેબસાઇટ ઉપર મૂકી દીધી હતી. અને અમે અગાઉના વિડીયોમાં પણ નિર્દેશ કરેલ છે કે આ યાદી અધૂરી હતી. કુલ જેટલા દાતાઓ હતા તેનાથી ત્રણેક હજાર જેટલા ઓછા હતા. જ્યારે ચૂંટણી કમિશનર સાહેબે જણાવેલ સુપ્રીમ કોર્ટને કે જે યાદી એમને સ્ટેટ બેંક તરફથી મળી છે તે એમણે રજૂ કરી છે, એમાં કે સુધારો વધારો કે ઊંચો એક અક્ષરે એમને આગો પાછો કરે નથી. એટલે સ્ટેટ બેંકને તારીખ અઢારમી માર્ચના રોજ સુપ્રીમ કોર્ટમાં તમામ માહિતી રજૂ કરવાની હતી. તે ન કરતા સ્ટેટ બેંકના ધારાશાસ્ત્રી શ્રી હરીશભાઈ સાલ્વે હાજર રહ્યા હતા. તેમણે જણાવેલ કે આ બોન્ડના નીતિ નિયમો જે છે એમાં એવું લખેલું છે કે માહિતી ડિસ્ક્લોઝ કરવાની ના પાડી છે. ત્યારે સુપ્રીમ કોર્ટે જણાવેલ કે આ બોન્ડ અને તેની કાર્યવાહી બધું ગેરકાનૂની અને ગેરબંધારણીય છે, તો પછી તમે આ કેવી રીતની દલીલ કરો છો અમારી આગળ? ડિસ્ક્લોઝ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી. હરીશ સાલ્વેએ જણાવેલ કે તેઓ અમુક બાબતો સમજી શક્યા નથી. અરે તમે યાર એક ભારતના નામાંકિત એડવોકેટ છો ને તમે સમજી શક્યા નથી, આ તો વાત ચાલતી હશે. ત્યારે નામદાર કોર્ટે જણાવેલ કે બોન્ડને લગતી તમામ માહિતી કે આ નાણાં કોના ખાતામાં જમા થયા છે, તેનો નંબર શું છે, તેની તારીખ શું છે, તેનો કોઈ કોડ નંબર હોય તો આપેલ હોય તો તે વગેરે માહિતી એકવીસમી માર્ચે અમારી સમક્ષ રજૂ કરવી. એમ કરીને વીસ આજે અઢાર એટલે ઓગણીસ વીસ એમ બે દિવસની વચ્ચે ગેપ આપી અને એકવીસમી તારીખે મુદત એમને આપી. હવે સ્ટેટ બેન્કે ચૂંટણી કમિશનરથી છટકી શકાય એવું નથી. હવે અમે તમને સફિશિયન્ટ મુદત આપીએ છીએ, ટાઈમ આપીએ છીએ, હવે તમે આ બધી વાતોને અમારે તો એક એવરી ડિટેલ્સ કે ભાઈ આ નંબર કોનો છે, આનો કોડ નંબર હોય તો કયો કોડ નંબર છે, આનું નામ શું છે, કઈ તારીખે એને બોન્ડ લીધા અને કોના ખાતામાં જમા થયા, આ બધી તમામ માહિતી અમારે જોઈએ છે.
હરીશ સાલ્વેની દલીલોનો પણ અંત આવી ગયો છે. આ વચ્ચે ક્યાંક એડવોકેટશ્રીઓ બોલતા હતા, એને ચંદ્રચૂડ સાહેબે શાંત રહેવા કહ્યું અને હરીશ સાલ્વે શું શું લાવવાનો છે તેની નોંધ પણ કરાવી લીધેલી. ભારત વર્ષનો મોટામાં મોટો આ ભ્રષ્ટાચાર છે અને ભાજપમાં તેનો સોપો પડી ગયો છે. કશું બોલતા નથી કોઈ પણ મિનિસ્ટર કે આ કે તે કે કોઈ કશું બોલતા જ નથી. હવે ગામડાઓમાં જાઓ તમે તો ચંદાચોર ચંદાચોર કરીને એમને દૂર કરે છે. મોદી સાહેબ જેને કહે છે એ જ બફાટ કરે છે. કોઈ ભાષણમાં પણ બોલતા નથી, ખાલી નિવેદનો આપે રાખે છે. જેઓએ હરીશ સાલ્વેની જગ્યાએ કોર્ટમાં હાજર રહેવાની જરૂર હતી, આગળ કરીને એ બધાએ કે ભાઈ આ જો ના રાખ્યું હોત તો કારું નાણું વધી જાત, પણ એ જાહેરમાં પણ કશું બોલતા નથી. ફક્ત તેમના નિવેદનો મોટા અક્ષરે વર્તમાનપત્રમાં છપાય છે, પણ પ્રજા મૂર્ખ નથી, તે બધું સમજે છે. હવે જોઈએ એકવીસમી તારીખે શું થાય છે અને નામદાર કોર્ટમાં શું શું રજૂ કરવામાં આવે છે. આ પહેલાં મોદીજીએ એક ટીમ ઊભી કરી. હજી સુધી ઇન્ડિયા એલાયન્સના નેતાઓ આ બાબતમાં બહુ બોલતા નથી, કારણ કે એમને એમ છે કે હાઈકોર્ટ કરે છે, આપણે શું કરે માથાકૂટ કરવાની જરૂર છે. તેઓ ફક્ત ઈવીએમને જ ટાર્ગેટ કરી રહ્યા છે. તેજસ્વી યાદવે તો કહ્યું કે ઈવીએમને કારણે અણધાર્યા પરિણામો પણ આવી શક્યતા છે, પણ એટલી વાત ચોક્કસ છે કે મુંબઈ ખાતે ઇન્ડિયા એલાયન્સની એકતા અને લોકોની જબરદસ્ત ભીડ જોઈ ભાજપના છક્કા છૂટી ગયા છે. એટલે શ્રી ગડકરીને ઊભા કર્યા અને તેમણે નિવેદન આપ્યું કે ચૂંટણી બોન્ડ નહીં હોય તો ઇલેક્શનમાં કાળા નાણાં વધશે. આવું જ કંઈક અમિતભાઈ શાહ બોલ્યા ત્યારે એમાં આરએસએસ કૂદી પડ્યું. તેણે કહ્યું કે ઇલેક્ટોરલ બોન્ડ એક પ્રયોગ છે. બોલો, આને પ્રયોગ કીધો. ભાઈ શાનો પ્રયોગ છે? આ શાનો પ્રયોગ છે? બધા કરતાં આઠ દસ ગણા પૈસા ભેગા કરવાનો પ્રયોગ છે? છાને છાપને વાપરવાનો પ્રયોગ છે? કોની પાસે કેટલા પૈસા આવ્યા ચૂંટણી ફંડમાં કે ખંડણી આવી તે જાણવાનો પ્રયોગ છે? આ બધું એ ગેરકાનૂની છે અને ગેરબંધારણીય છે, તેના પ્રયોગો હોઈ શકે નહીં. આરએસએસ વાળાને સમજાવો, જે વસ્તુ ગેરબંધારણીય હોય અને ગેરકાનૂની હોય એનો કોઈ પ્રયોગ હોઈ શકે નહીં.
વળી તેઓ કહે છે કે સમય જતાં લાભાલાભ સમજાશે. અરે ભાઈ, આરએસએસ વાળા ભાઈ, પાંચ વર્ષ નીકળી ગયા, લાભાલાભ તો અમને કોઈ જણાયા નથી. જે જણાયા હોય તો ભાજપને અને આરએસએસને. અમે તો કહીએ છીએ કે સાડા છ હજાર કરોડમાંથી કેટલીક પ્રાથમિક શાળાઓ થાય. અમે તો એ મતના છીએ કે થોડીક રકમ ભાજપ પાસે રાખી બાકીનામાંથી ગરીબી ગરીબો, આદિવાસીઓ, દલિતો, પીડિતો માટે વાપરવી જોઈએ. આરએસએસ વાળા છાપા તો વાંચતા હશે ને કે કોણે આ પ્રયોગમાં, એને જે પ્રયોગ કે છે ને, એ પ્રયોગમાં કેટલા નાણાં રોક્યા અને કોણ કેવા હતા અને રોકનારને રોકનારને શું સરકાર તરફથી લાભાલાભ થયા છે, આ બધું એમનું જાણતા તો હશે ને. પછી શું કરો તમે આવા બધા પ્રયોગો અને સમયાંતરે તમને ખબર પડશે અને લાભાલાભની ખબર પડશે, આવા બધા નિવેદનો કરો છો. એટલે મહેરબાની કરી અને આવા નિવેદનો બંધ કરવાનું શું કરો. અને હવે આ બધું પૂરું થઈ ગયું છે. આટલી જ મારી વાત આજે.